બાળ કુપોષણ યોજના અંતર્ગત સીએમટીસી બાય એનઆરસી ગતિશીલમાં ફરજ બજાવતા બહેનો તથા ઓલ ગુજરાત બાળ સેવા કેન્દ્રની બહેનોએ વેતન વધારાની માંગ સાથે ગાંધીનગર સેક્ટર બાર ખાતેની કચેરીએ ધરણા યોજી આવેદનપત્ર આપી આગામી દિવસોમાં કાળી પટ્ટી ધારણ કરી માસ સીએલઓ પર ઉતરીને સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા કુપોષણ મુક્તિ યોજના અમલમાં લાવવા રાજ્યમાં કુપોષણ મુક્તિ માટે અત્યાર સુધી આંગણવાડીઓમાં કામગીરી કરાતી હતી, પણ કુપોષણની કામગીરી પર વધુ ભાર મૂકી રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા એપ્રિલ બે હજાર પંદરથી રાજ્યના તમામ તાલુકા સ્તરે કાર્યરત સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર બાલ સેવા કેન્દ્ર સેન્ટર કાર્યરત થયા છે કાર્યરત કાર્યરત કર્યા છે, જેમાં કુપોષિત બાળક અને સાથે તેની માતાને યોગ્ય સારવાર આપવાની કામગીરી કરાતી હોય છે. આમાં ફરજ બજાવતા કુક કે વોર્ડ આયા બહેનોને માસિક માત્ર સાત હજાર પાંચસો વેતન ચૂકવવામાં આવે છે. જે અન્વયે પગાર વધારા સહિતના અન્ય લાભોની માંગ સાથે બહેનોએ ધરણા પ્રદર્શન યોજી ગાંધીનગર વડી કચ- વડી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં મહિલા અને બાળ વિકાસની યોજનાઓ ચાલી રહી છે, ત્યારે મહિલાઓને પોતાના પૂરતા વેતન મેળવવા માટે આંદોલન કરવા પડે છે.